જય માતાજી. આજે આપણે શું બનાવવાનું છે કદાચ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે. હા, તો આજે આપણે સિંગ ભજીયાનું શાક બનાવશું. તમે ક્યારે બનાવ્યું છે? જો બનાવ્યું હોય તો કેવી રીતે બનાવ્યું એ મને જણાવજો. તો એની માટે આપણે સૌથી પહેલાં તેલ અને ઘી બંને મૂકવાનું છે. 2 ચમચી ઘી લઈશું અને 2 ચમચી તેલ. આ ફટાફટ થઈ જાય છે અને કંઈક અલગ જ લાગે છે. જમવામાં તમે ના બનાવ્યું હોય તો એક વખત ચોક્કસથી બનાવજો. અને એકદમ ઓછી સામગ્રીમાં થઈ જાય છે. આમાં કોઈ વધારે વસ્તુની જરૂર નથી પડતી. જે કંઈ આપણા ઘરમાં હોય એનાથી જ થઈ જાય છે. તો આમાં રઈ નથી નાખવાની, ફક્ત જીરું નાખવાનું છે અને જીરાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. અને જીરું સરસ તતડી જાય પછી અંદર ડુંગળી અને ટમેટાં બંને સાથે જ નાખી દઈશું. અને ડુંગળી તમને ગમે એવી નાની મોટી રાખવાની, પણ થોડીક ઝીણી હશે તો વધારે સારી લાગશે, નહીં તો એને લાંબી કટ કરવી હોય તો પણ કરી શકાય, એ પણ ચાલે. હવે એને ઢાંકીને આપણે એકાદ મિનિટ માટે રહેવા દઈશું. ઢાંકી દઈશું. થોડીક વારમાં જ થઈ જશે, બહુ વાર નહીં લાગે. હવે એની અંદર લસણનું મરચું મેં થોડુંક જ લીધું છે. તમે તીખું જમતા હોય તો વધારે લઈ શકો, કેમ કે સિંગ ભજીયા આમ પણ તીખા હોય છે, એટલે મેં થોડું ઓછું લીધું છે. હવે એમાં ધાણા જીરું લઈ લઈએ અને હળદર. ગરમ મસાલો નાખવો હોય તો નખાય, પણ મેં તીખાસના હિસાબે નથી નાખ્યો, કેમ કે અમે બહુ તીખું નથી જમતા. અમુક શાક જે હોય છે કે એ તીખાસ જ સારી લાગે એમાં, એ બનાવીએ છીએ, બાકી નોર્મલ જ હોય છે. તો મીઠું નાખી દીધું છે થોડું અને લીલા ધાણા. થોડીક વાર માટે ઢાંકીને એને સતળાવા દઈશું. અને આને તમારે જો રોટલા સાથે જમવું હોય તો રસો વધારે રાખવાનો, રોટલી પરોઠા હોય તો થોડું જાડું હોય તો ચાલે. બસ આને પણ થોડીક વાર માટે ઉકાળવા દઈશું ઢાંકીને. રોટલા સાથે જમવું હોય તો રસો તમારે જેટલું પાણી અત્યારે નાખ્યું છે એનું ડબલ નાખવાનું. હવે સિંગ ભજીયા નાખી દઈએ અને એને પણ ઢાંકીને થોડી વાર થવા દઈશું. આ બહુ જલ્દી થઈ જાય છે ને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તો જોઈ લઈએ આપણે શાક. તો તૈયાર છે આપણું શાક. હજી થોડોક રસો ચૂસાઈ જશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને કમેન્ટ કરજો. તો હવે આપણે શાકને બીજા વાસણમાં કાઢી લઈએ. ઉપર લીલા ધાણા નાખી દીધા છે. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.